સુરતની એક શાળામાં પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ પાસેથી વાસણ સાફ કરાવવામાં આવ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક એકાણું અને બસો છોતેર હિન્દી માધ્યમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ પાસેથી વાસણ સાફ કરાવવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ ચકચાર મચાવી છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વરસાદી માહોલમાં પણ કેટલાક વિદ્યાર્થીઓ વાસણ ધોઈ રહ્યા છે. આ વિડીયો સામે આવતા જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ આ ઘટનાની આકરી નિંદા કરતા જણાવ્યું છે કે આ પ્રકારની ઘટના અત્યંત નિંદનીય છે અને વિદ્યાર્થીઓ પાસે આવું કામ કરાવવું ગંભીર બાબત છે. તેમણે આ વાયરલ વિડીયોની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. તેમણે ખાતરી આપી છે કે તપાસ બાદ જે પણ શિક્ષક કે આચાર્ય આ કૃત્ય માટે જવાબદાર જણાશે તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરી જરૂર જણાશે તો તેમને સસ્પેન્ડ કરવાની પણ કામગીરી કરવામાં આવશે તેવું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું છે.
જી, જે પાંડેસરા વિસ્તારની એક સરકારી શાળામાં બાળકો પાસેથી વાસણ ધોવડાવવામાં આવ્યો હોવાનો વિડીયો વાયરલ થયેલો છે, શું?
આ બાબતમાં મને પણ બે ત્રણ દિવસ પહેલાં જાણકારી મળી હતી, પરંતુ એકચ્યુઅલી કઈ સ્કૂલ છે એ ખ્યાલ ન હતો. હવે જો સ્કૂલનો નંબર મળશે, ધારવા પ્રમાણે એકાણું બસો છોતેર નંબર છે, તો ચોક્કસ પ્રિન્સિપલને, શિક્ષકને નોટિસ આપીને એના પર કાર્યવાહી કરવામાં આવશે. આમ તો અક્ષય પાત્રવાળા આપણા બાળકોને મધ્યાહન ભોજન માટે સવલત પૂરી પાડે છે. એ લોકો સફાઈ માટે પણ આપણે પીરસવા માટે પણ આપણે માણસો આપે છે અને એ લોકોએ કરવાનું હોય, પરંતુ શાના કારણે આ વિદ્યાર્થીઓ ડીશ ધોઈ, શું કારણ છે, શિક્ષકોએ એમને ફોર્સ કર્યો કે પ્રિન્સિપલે કહ્યું, તો એ એક તપાસનો વિષય છે. અમે ચોક્કસ એની તપાસ કરાવીને આગળની કાર્યવાહી કરીશું.
જી, જે પ્રકારે જે નાના નાના બાળકો છે એ ડીશ ધોઈ રહ્યા હોય તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે, તો શું આ બાબતે શિક્ષકો કે આચાર્યની કેટલી બેદરકારી થઈ?
ખરેખર શિક્ષકે કે આચાર્યએ આ વસ્તુ પર ધ્યાન આપવું જોઈએ અને મને લાગે છે કે વિડીયોમાં એમને ધ્યાન આપ્યું નથી, કાં પછી થોડાક બે ચાર બાળકો હશે બહાર ને એ લોકો કંઈ કદાચ ના જોતા હોય. એકચ્યુઅલી આખો વિડીયો જોયા પછી એનો ખ્યાલ આવશે અને એના માટે પછી આગળની કાર્યવાહી કરીશું.
જી, જવાબદાર જે કોઈ આમાં નીકળશે ને ખરેખર જો વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એ કારણ ચોક્કસથી સાબિત થશે તો પછી શું કાર્યવાહી થશે?
મેં તમને કહ્યું તેમ જ તપાસ નીમીને આગળની કાર્યવાહી કરીને એમને જો સસ્પેન્ડ કરવા જેવા હશે તો એના માટે પણ અમે આગળ કાર્યવાહી કરીશું.